આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ કે ફાગણ માસની પૂર્ણિમા એટલે કે હોલિકા દહનનો દિવસ, હોલિકા દહનનું શુભ મુહૂર્ત, ભદ્રાકાળ ક્યારે બેસે છે તે અને હોળીની પ્રચલિત કથા સાંભળીશું. પ્રદક્ષિણા કરતી વખતે કયા મંત્રોનો જાપ કરવો જોઈએ એ પણ જાણીશું અને દિશા અનુસાર હોલિકા દહનની અગ્નિ કેવા સંકેતો આપે છે એ પણ સાંભળીશું. ફાગણ માસની પૂનમ એટલે હોળીનો દિવસ અને બીજો દિવસ ધૂળેટી તરીકે ઓળખાય છે. હોળી ફાગણ માસની પૂનમના દિવસે મનાવવામાં આવે છે. આ દિવસે સાંજે ગામના પાદર કે મુખ્ય ચોક જે જેના પર છાણા લાકડાની હોળી ખડકવામાં આવે છે. ત્યારબાદ બધા લોકો ત્યાં વાજતે ગાજતે ભેગા થાય છે અને હોળી પ્રગટાવવામાં આવે છે. લોકો તેની પ્રદક્ષિણા કરે છે તેમજ શ્રીફળ વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી તેમનું પૂજન કરે છે. જો કે ભારતમાં વિવિધ પ્રાંતો અને સમુદાયોમાં હોળીની ઉજવણી અલગ અલગ રીતોમાં થાય છે, પરંતુ દરેકની ભાવના એક જ હોય છે કે હોળી પ્રગટાવી અને આસુરી તત્વોનો નાશ કરવો અને દેવી શક્તિઓનું સન્માન કરવું. હિન્દુ ધર્મમાં આને લગતી હોલિકા અને પ્રહલાદની કથા બહુ પ્રચલિત છે. તો સૌપ્રથમ આપણે હોળીનું શુભ મુહૂર્ત જાણી લઈએ, ત્યારબાદ પ્રચલિત કથા સાંભળીશું. આ વર્ષે હોલિકા દહન ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ છે. ત્યારબાદ તેના એક દિવસ પછી હોળી એટલે કે પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ રમવામાં આવશે. હિન્દુ ધર્મમાં હોળીના તહેવારનું વિશેષ મહત્વ છે. હોલિકા દહન મુહૂર્ત. વર્ષ બે હજાર ચોવીસમાં હોલિકા દહનનો શુભ સમય ભદ્રા પછી મધ્યરાત્રિ અગિયારને તેરથી બારને તેત્રીસ સુધીનો છે. હોલિકા દહન માટે સમય એક કલાક અને વીસ મિનિટનો શુભ સમય રહેશે. હોલિકા દહનના દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ અને રવિયોગની રચના થઈ રહી છે. સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે સાતને ચોત્રીસથી બીજા દિવસે સવારે છ ને ઓગણીસ સુધી છે, જ્યારે રવિ યોગ સવારે છ ને વીસથી સાતને ચોત્રીસ સુધી છે.
ત્યાર પછી સાંભળીશું હોલિકા દહનના દિવસે ભદ્રાકાળ છે, તો ભદ્રાકાળ વિશે સાંભળીએ. હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે હોલિકા દહનનો સમય માત્ર એક કલાકને વીસ મિનિટનો રહેશે. તેનું કારણ એ છે કે આ દિવસે ભદ્રાકાળ સવારે નવને પંચાવનથી શરૂ થશે અને રાત્રે અગિયાર વાગ્યે તેર સુધી પૃથ્વી પર રહેશે. તો જાણીએ કે હોલિકા દહનમાં ભદ્રાકાળ શા માટે મનાવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર જો હોલિકા દહન દરમિયાન ભદ્રકાળ આવે તો એ તેને અશુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આ સમયે હોલિકા દહન કરવાથી ખરાબ અસર થાય છે. પૌરાણિક માન્યતા અનુસાર યમરાજ ભદ્રા નક્ષત્રના સ્વામી છે અને આ નક્ષત્રમાં કોઈ પણ શુભ કાર્ય કરવું એમને અશુભ માનવામાં આવે છે. હોલિકા દહન ભદ્રા પૃચ્છમાં કરવામાં આવે છે. આ સમયે ભદ્રાનો પ્રભાવ ઓછો હોય છે. ભદ્રામાં શુભ કાર્ય થતું નથી. પુરાણો અનુસાર ભદ્રા સૂર્યની પુત્રી અને શનિદેવની બહેન છે. ભદ્રા એ ક્રોધી સ્વભાવની માનવામાં આવે છે. તેમના સ્વભાવને નિયંત્રિત કરવા માટે ભગવાન બ્રહ્માએ તેમને વિષ્ટિકરણમાં સ્થાન આપ્યું છે. ત્યાર પછી હવે સાંભળીશું હોળી સાથે સંકળાયેલી પૌરાણિક કથા. વૈષ્ણવ માન્યતા અનુસાર હિરણ્યકશ્યપ એ દાનવોનો રાજા હતો અને તેમને બ્રહ્માજીનું વરદાન હતું કે તે દિવસે કે રાત્રે, ઘરની બહાર કે અંદર, ભૂમિ પર કે આકાશમાં, માનવ દ્વારા કે પ્રાણી દ્વારા, અસ્ત્ર દ્વારા કે શસ્ત્ર દ્વારા કોઈ પણથી તેનું મૃત્યુ થશે નહીં. આ વરદાનને કારણે તે લગભગ અમર બની ગયો કે તેને મારવો તે લગભગ અસંભવ થઈ ગયું. આથી તે અભિમાની અને અત્યાચારી બની ગયો. ત્યાં સ્વર્ગ અને પૃથ્વી પર બધે જ હાહાકાર મચાવી દીધો. તેમણે ઈશ્વરને પૂજવાનું પણ બંધ કરાવ્યું અને પોતાની પૂજા કરવાનું શરૂ કરાવ્યું. આ દરમિયાન હિરણ્યકશ્યપનો પોતાનો દીકરો પ્રહલાદ, જે ભગવાન વિષ્ણુનો ભક્ત હતો, તેને કંઈ કેટલા પ્રલોભનો તથા બીક બતાવી તેમણે ઈશ્વર ભક્તિથી દૂર કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પ્રહલાદ ડગ્યો નહીં અને પોતાની ભક્તિ ચાલુ રાખી. તેણે પ્રહલાદને મારવા માટે કંઈ કેટલા ઉપાય કર્યા, પરંતુ ઈશ્વર કૃપાથી તે દરેકમાં નિષ્ફળ રહ્યો. અંતે પ્રહલાદને મારવાના ઉદયથી હિરણ્યકશ્યપે પ્રહલાદને પોતાની બહેન હોલિકાના ખોળામાં બેસી અગ્નિ પરીક્ષા આપવાનો આદેશ આપ્યો. હોલિકા કે જેની પાસે એક એવી ઓઢણી હતી કે જે તેને ધારણ કરે તેનાથી અગ્નિ પણ બળી શકે નહીં. પ્રહલાદે પિતાની આજ્ઞાનું પાલન કર્યું અને વિષ્ણુને પોતાનો જીવ બચાવવા માટે પ્રાર્થના કરી. અંતે જ્યારે અગ્નિ પ્રગટાવવામાં આવ્યો ત્યારે પેલી ઓઢણી હોલિકાના માથા પરથી ઉડી અને પ્રહલાદને વીંટાઈ ગઈ. આથી હોલિકા અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ એ સાજો સારો બહાર આવ્યો. આમ હોલિકાનું દહન થયું ને ઘટના હોળી ઉત્સવનું કારણ બની. પછીથી ભગવાન વિષ્ણુ દ્વારા હિરણ્યકશ્યપના વધની કથા આવે છે, જેમાં વિષ્ણુએ નૃસિંહ અવતાર ધારણ કરી ને બરાબર સંધ્યા સમયે ઘરના ઉંબરા વચ્ચે પોતાના ખોળામાં પાડીને પોતાના નખ દ્વારા ચીરી નાખ્યો અને હિરણ્યકશ્યપનો વધ કર્યો. આમ અસુરી શક્તિઓ પર દેવી શક્તિઓનું વિજયનું આ પર્વ છે. આ ઉપરાંત અન્ય કથાઓ પણ પ્રચલિત છે, જેમાં રાધા અને કૃષ્ણના દિવ્ય પ્રેમની કથા અને શિવજી દ્વારા કામદહનની કથા પણ પ્રચલિત છે. હોળી બ્રહ્માંડમાં તેજનો તહેવાર પણ છે. આ તહેવાર દરમિયાન બ્રહ્માંડમાં અલગ અલગ તેજ કિરણો પ્રસરે છે, જે વાતાવરણમાં અલગ અલગ રંગો અને આભાઓ પ્રકાશિત કરે છે. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે માસા નામ ઉત્તમે માસે, એટલે કે મહિનાઓમાં પણ ઉત્તમ માસમાં ગણાતા મહિનાઓમાં આ ફાગણ માસની ગણતરી કરવામાં આવે છે. આ જ ફાગણ માસમાં ઋતુ પણ બદલાય છે. ભવિષ્યમાં થનારી શુભ અને અશુભ ઘટનાઓ પણ હોળી દહનના અગ્નિથી જાણી શકાય છે. હોળી દહન વખતે ધુમાડો કઈ દિશા તરફ થાય છે તે આવનાર આખા વર્ષનું ભવિષ્ય નક્કી કરે છે. તો સાંભળીએ કે કઈ દિશા તરફ અગ્નિ જવાથી હોલિકા દહનનો અગ્નિ શુભ કે અશુભ સંકેત આપે છે. જ્વાળા પૂર્વ દિશા તરફ વધે તો તે સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. પૂર્વ દિશામાં જ્યોતનો ઉદય તમામ ક્ષેત્રોમાં ધર્મ અને સંસ્કારોનો ઉદય સૂચવે છે. તે દરેક માટે પ્રગતિનું સૂચન પણ માનવામાં આવે છે. હોળી દહનને જ્યોત એ પૂર્વ દિશામાં હોય તો આવનાર સમયમાં ધર્મ, આધ્યાત્મિકતા, શિક્ષણ અને રોજગાર ક્ષેત્રે પ્રગતિનો તકો વધી જાય છે.
ત્યાર પછી પશ્ચિમ દિશા. હોળી દહનના વખતે જો પવનની દિશા પશ્ચિમ દિશામાં હોય તો એ પશુધનને લાભ આપે છે, પરંતુ તે કુદરતી આફતની નિશાની છે. પડકારો વધે છે, પરંતુ જેઓ સખત મહેનત કરે છે અને નિશ્ચય સાથે મુશ્કેલીઓનો સામનો કરે છે તેમની સફળતા મળી શકે છે. ત્યાર પછી ઉત્તર દિશા. ઉત્તર દિશામાં દેવતાઓનો વાસ હોય છે. જો હોળી દહનની જ્યોત ઉત્તર દિશા તરફ જાય તો એનો અર્થ એ છે કે તમારી મનોકામના જલ્દી પૂર્ણ થઈ જશે. આ દિશામાં ધનના દેવતા કુબેરના નિવાસને કારણે તમારે આર્થિક સંકટોનો સામનો કરવો નહીં પડે, જેના કારણે દેશમાં સુખ શાંતિ રહે છે. ત્યાર પછી દક્ષિણ દિશા. જો હોળીની જ્વાળા દક્ષિણ તરફ જાય તો તે અશુભ માનવામાં આવે છે. તેનો અર્થ આવનાર સમયમાં ત્યાંના લોકો સાથે કોઈ મોટી દુર્ઘટના અથવા ત્યાંના પશુ પંખીઓ સાથે કોઈ મોટી દુર્ઘટના થઈ શકે છે. ગુનાહિત કેસ ઝડપથી વધવા લાગે છે અને આને યમની દિશા પણ કહેવામાં આવે છે. ત્યાર પછી ત્યાર પછી આકાશ તરફ સીધી જ્યોત જાય ત્યારે જો હોળીની અગ્નિ જ્યોત સીધી આકાશ તરફ જાય તો તે સ્થાન માટે કોઈ પ્રકારનું મોટું પરિવર્તન સૂચવે છે. શક્ય છે કે આવનાર સમયમાં તે જગ્યાએ સત્તા પરિવર્તન થાય અથવા કોઈ મોટો હકારાત્મક ફેરફાર થાય. ગુજરાત અને ખાસ કરી સૌરાષ્ટ્રમાં હોળીને હોતાસળીથી પણ ઓળખવામાં આવે છે. હોળીના બીજા દિવસે ધૂળેટીનો પડવો કહેવામાં આવે છે. અમુક વિસ્તારમાં હોળી પછીના બે કે ત્રણ દિવસ આ તહેવાર ઉજવવામાં આવે છે, જેને બીજો પડવો, ત્રીજો પડવો એમ ગણવામાં આવે છે. આ દિવસોમાં પુરુષો દ્વારા દાંડિયા રાસ રમવાનો રિવાજ પણ છે, ખાસ કરીને પોરબંદર વિસ્તારમાં છે. ઘણા આદિવાસી વિસ્તારોમાં હોળી પ્રગટાવ્યા પછી તેની આસપાસ પારંપરિક નૃત્ય કરવામાં આવે છે. યુવાનો દ્વારા આ દિવસોમાં શૌર્યપૂર્ણ રમતો રમવામાં આવે છે અને વિવિધ પારંપરિક હરીફાઈ યોજવામાં આવે છે, જેમ કે ઘોડા દોડ, આંધળો પાડો, શ્રીફળ ફેંકવાની હરીફાઈ વગેરે. ગ્રામ્ય વિસ્તારોમાં ગામને પાદર આવેલા પૂર્વજોમાં પાળિયાઓનું પૂજન અર્ચન કરવામાં આવે છે. ઘણા વિસ્તારોમાં હોળીના દિવસોમાં ગામ લોકો વાજતે ગાજતે ગામમાં બધા જ લતાઓ કે વિસ્તારોમાં ફરી અને હોળી માટેનો ફાળો ઉઘરાવવા નીકળે છે. આ લોકોને ઘેરૈયાઓ કહેવામાં આવે છે.
હોળીના દિવસે જેને ત્યાં ગત વર્ષમાં દીકરાનો જન્મ થયો હોય તે લોકો બાળકને શણગારીને હોળીની પ્રદક્ષિણા કરાવે છે તથા ગામ લોકોને પતાશા અને ખજૂર વગેરે લાણ વહેંચે છે. આ પ્રસંગને દીકરાની વાર પણ કહેવામાં આવે છે. ત્યાર પછી હવે આપણે સાંભળીશું કે હોલિકા દહનની કેટલીક પ્રદક્ષિણા કરવી જોઈએ અને પ્રદક્ષિણા કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ. હોલિકા દહનની પ્રદક્ષિણા માત્ર એકી સંખ્યામાં એટલે કે એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર તેવી રીતે એકી સંખ્યામાં કરવી જોઈએ. તેમને ખૂબ જ શુભ માનવામાં આવે છે. હોલિકા દહનની પ્રદક્ષિણા કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? તો કે તેમાં પહેલું છે કે ઓમ શ્રી લક્ષ્મી નૃસિંહાય નમઃ એ મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યાર પછી ઓમ મહાન ઋષિહાય નમઃ તે મંત્રનો જાપ કરવો જોઈએ અને ત્યાર પછી ઓમ નમો ભગવતે નૃસિંહાય નમઃ. આ બધા જ મંત્રોનો હોળીની પ્રદક્ષિણા કરતી વખતે જાપ કરવો જોઈએ. તેને ઘણું શુભ માનવામાં આવે છે. મને.